નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી ભુવન ટ્રસ્ટ સંચાલિત એસએન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું અશોક ચૌહાણ આપનું ફરી સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ત્રણેક સેશનથી આપણે ગુજરાતી ગ્રામરના સંધિ વિષય વિશે અભ્યાસ કરીએ છીએ અને સૌપ્રથમ તો આપણે સંધિ શબ્દનો અર્થ, સંધિ એટલે શું, તેની વ્યાખ્યા, ત્યારબાદ સંસ્કૃત ભાષાની પરંપરા પ્રમાણે સંધિ છે જેના ત્રણ પ્રકાર છે. તેમાંના પ્રથમ પ્રકાર સ્વર સંધિ, બીજા પ્રકાર વ્યંજન સંધિ અને ત્રીજા પ્રકાર વિસર્ગ સંધિ, એના વિશે ટૂંકી ચર્ચા કરી. અને આપણે પ્રથમ પ્રકાર એટલે કે સ્વર સંધિ વિશે આપણે અભ્યાસ આરંભેલો. હવે ટૂંકમાં થોડું રિવાઇઝ કરાવી દઉં તો સ્વર સંધિ આપણે આરંભેલી ત્યારે મેં તમને એની વ્યાખ્યાબદ્ધ સમજૂતી આપી અને એ સ્વર સંધિ છે જેમાં એને બે પ્રકારે વહેંચવામાં આવી છે, એક સજાતીય સ્વર સંધિ અને એક વિજાતીય સ્વર સંધિ. હવે આપણે ધ્વનિ શ્રેણી ભણ્યા ત્યારે પણ આપણે એ બાબતથી પરિચિત થઈ જ ગયા કે સમાન વર્ગના વર્ણો છે તે સજાતીય કહેવાય છે અને અસમાન વર્ગના જે સ્વરો છે તે એકબીજા સાથે જોડાય છે ત્યારે એકબીજાના વિજાતીય બને છે. હવે આપણે સજાતીય સ્વર સંધિ છે એ સજાતીય સ્વર સંધિમાંનો પ્રથમ પ્રકાર એટલે કે દીર્ઘ સંધિ, એટલે કે બંને સજાતીય સ્વર જોડાય છે એકબીજાની સાથે ત્યારે દીર્ઘ સંધિ બને છે. પછી હ્રસ્વ હ્રસ્વ હોય, હ્રસ્વ દીર્ઘ હોય, દીર્ઘ હ્રસ્વ હોય કે બંને દીર્ઘ હોય, અને એમાંના આપણે ત્રણેય વર્ણો એટલે કે અ, ત્યારબાદ ઈ અને ત્યારબાદ ઉ, આ ત્રણેય વર્ણોના ઉદાહરણો પણ જોયા. ત્યારબાદ ગુણ સંધિ, આપણે ગુણ સંધિનો પણ ઉદાહરણ સહિત અભ્યાસ કરી ગયા કે ગુણ સંધિ કોને કહેવાય. તો અવર્ણ છે એની સાથે એના કોઈ પણ વિજાતીય સ્વર ભળે, એટલે કે અવર્ણ છે એના વિજાતીય સ્વરને આપણે જોઈએ તો ઈ અને ઉ. આમ અની સાથે તેના વિજાતીય કહેવાતા ઈ અને ઉ બંને ભળે ત્યારે જે નવો જ સ્વર ઉચ્ચારાય છે તે વિજાતીય સ્વર કહેવાય છે. અને સ્વરોમાં આપણે એને ઓળખીએ તો એ બધા સંયુક્ત સ્વરો કહેવાય છે. એટલે કે મેં તમને ગયા સેશનમાં પણ જણાવ્યું હતું કે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ અને રી. ત્યારબાદ આવતા જે સ્વર છે એટલે કે એ, ઐ, ઓ, ઔ, આ બધા છે એ સંયુક્ત અક્ષરો, જેને સંયુક્તાક્ષર કહેવાય, કારણ કે પરસ્પર બે વિજાતીય સ્વરો જે એકબીજાના વિજાતીય છે તે સ્વરો એકબીજાની સાથે ભળે છે અને જે નવા સ્વરનું ઉચ્ચારણ થાય છે તેને વિજાતીય સ્વર કહેવાય છે. એ વિજાતીય સ્વર એ વિજાતીય સ્વરની સંધિ, એમાંની આપણે એક ગુણ સંધિ જોઈ અને તેના ઉદાહરણો પણ જોયા. હવે આ જ વિજાતીય સ્વર છે એ વિજાતીય સ્વરોમાં ગુણ સંધિ બાદ જે વિજાતીય સ્વર સંધિનો બીજો પ્રકાર કહેવાય છે તેવી સંધિ યણ સંધિ કહેવાય. હવે બંનેની વ્યાખ્યા સાથે બંનેનો ભેદ પણ તમને જણાવી દઉં કે વિજાતીય સ્વર સંધિ છે એનો પ્રથમ પ્રકાર એટલે કે ગુણ સંધિ. ગુણ સંધિમાં આપણે અસ્વર છે એ અસ્વરની સાથે એના જ વિજાતીય એટલે કે અની સાથે ઈ આવે કે અની સાથે ઉ સ્વર આવે ત્યારે જે સંધિ બની એ બધી જ સંધિ અથવા તો ત્યારે થતા સંધિના જે શબ્દો છે એ બધા સંધિ શબ્દો છે એ ગુણ સંધિના નિયમ પ્રમાણે બનતા શબ્દો છે અને આવી સંધિને ગુણ સંધિ કહેવાય છે. પણ હવે આપણે આ વિજાતીય સ્વર સંધિ છે તેના બીજા પ્રકાર એટલે કે યણ સંધિ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો એ યણ સંધિ કોને કહેવાય, એની વ્યાખ્યા શું એ તમને જણાવું. તો ઈ સ્વર એટલે કે હ્રસ્વ ઈ હોય કે દીર્ઘ ઈ હોય અને ઉ સ્વર, પછી એમાં પણ હ્રસ્વ કે દીર્ઘ, એ ઈશ્વર અને ઉસ્વર પછી કોઈ પણ વિજાતીય સ્વર ભળે, ઈશ્વરની સાથે કે ઉસ્વરની સાથે તેનો કોઈ પણ વિજાતીય સ્વર ભળે ત્યારે જે નવો સ્વર ઉચ્ચારાય અથવા તો સંભળાય તેવી સંધિને સંસ્કૃતની પરંપરા પ્રમાણે યણ સંધિ કહેવાય. આરંભીએ એનો અભ્યાસ. યણ સંધિ. યણ સંધિ એટલે શું? યણ સંધિ કોને કહેવાય? તો ઈ અને ઉ વર્ગના ઈ અને ઉ વર્ગના સ્વર પછી તેના કોઈ વિજાતીય સ્વર જોડાય અને તે સ્વર જોડાતા જે નવો સ્વર ઉચ્ચારાય ત્યારે થતી સંધિ ને સંસ્કૃત ભાષાની પરંપરાનુસાર યણ સંધિ કહેવાય. ઈ વર્ગનો હ્રસ્વ ઈ હોય કે દીર્ઘ ઈ હોય કે પછી ઉ વર્ગનો હ્રસ્વ ઉ હોય કે દીર્ઘ ઉ હોય, એ ઈ અને ઉ વર્ગના સ્વર પછી તેના એટલે કે ઈના અને ઉના કોઈ વિજાતીય સ્વર ઈ અને ઉ આ બંનેમાંના કોઈ પણની સાથે જોડાય અને તે વિજાતીય સ્વર જોડાતા જે નવો સ્વર ઉચ્ચારાય ત્યારે થતી સંધિને સંસ્કૃત ભાષાની પરંપરા પ્રમાણે યણ સંધિ કહેવાય છે. હવે આ યણ સંધિને આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે ઈશ્વર છે તેની સાથે એનો કોઈ પણ વિજાતીય સ્વર જોડાય છે ત્યારે એના નિયમો પ્રમાણે બનતા શબ્દો શું છે અથવા તો તેના દ્રષ્ટાંતો કયા છે તેને આપણે નિયમાનુસાર ભણીએ. તો પ્રથમ સૌપ્રથમ આપણે ઈશ્વરની વાત કરીએ, એટલે કે પછી ઈ વર્ગનો કોઈ પણ સ્વર હોય, પછી એમાં હ્રસ્વ ઈ હોય કે દીર્ઘ ઈ હોય, મૂળ ઈ વર્ગનો કોઈ પણ સ્વર હોય તેના પછી તેનો કોઈ વિજાતીય આવે. જો આ જણાવી મેં તમને યણ સંધિની વ્યાખ્યા જણાવી. હવે યણ સંધિ છે એમાં આપણે ઈશ્વરના નિયમો અને ઉશ્વરના નિયમો અલગ અલગ ભણવાના છે. એમાંના સૌપ્રથમ આપણે ઈશ્વર છે એના નિયમો જોઈએ. પ્રથમ તો એની વ્યાખ્યા જોઈએ કે ઈ છે એ ઈશ્વર, એના પછી એનો કોઈ પણ વિજાતીય સ્વર ભળે તો ઈ વર્ણ છે એનું રૂપાંતર થાય છે અને તે એક વ્યંજનમાં થાય છે. એ વ્યંજન કયો? તો એ વ્યંજન છે ય. એટલે કે ઈશ્વર છે એના પછી ઈશ્વર પછી તેનો કોઈ વિજાતીય સ્વર ઈશ્વરની સાથે જોડાય ત્યારે ઈશ્વર છે એ ઈશ્વરનો ય થાય અને પાછળનો વર્ણ યમાં ભળી જાય, તેમજ આગળનો વર્ણ અર્ધ બને.
વ્યાખ્યા સમજાવું છું, સરળ છે, અઘરી નથી. આપણે એને સમજવાની છે. ઈ સ્વર એટલે કે હ્રસ્વ હોય કે દીર્ઘ હોય, વારંવાર હું સ્પષ્ટીકરણ કરતો જ જાઉં છું એટલે યોગ્ય રીતે સમજાય તેવો પ્રયત્ન કરજો. ઈશ્વર પછી એનો કોઈ પણ વિજાતીય, ઈશ્વરના વિજાતીય તરીકે આપણે જોઈએ તો અ પણ આવે અને ઉ પણ આવે, અને એ પછી આવતા બધા સ્વરો જેમ કે રી છે, એ છે, ઐ છે, ઓ છે, ઔ છે વગેરે, એ બધા એના વિજાતીય જ ગણાય. કારણ કે સમાન વર્ગનો ઈ છે એમાંના હ્રસ્વ અને દીર્ઘ સિવાયના એની સાથે કોઈ પણ સ્વર જોડાય તો એ બધા એના વિજાતીય જ કહેવાય. એટલે કે ઈશ્વર પછી તેનો વિજાતીય સ્વર ઈશ્વરની સાથે જ્યારે જોડાય છે ત્યારે, એટલે કે ઈની સાથે તેનો કોઈ પણ વિજાતીય સ્વર જોડાય ત્યારે ઈશ્વર છે એ ય બને છે. એટલે કે ઈ છે તે ય વર્ણમાં પરિણમે છે અને ઈનો ય બનતા એની પાછળ રહેલો જે વર્ણ છે એ ય વર્ણમાં ભળી જાય ભળી જાય છે. એટલું તો ઠીક, પણ ય વર્ણમાં પાછળનો વર્ણ જ્યારે ભળે છે ત્યારે એ પ્રમાણે એનું ઉચ્ચારણ થાય છે. જેમ કે યની પાછળ અ આવતો હોય તો ય જ રહે છે, પણ યની પાછળ આ આવે તો યા બને. ય પછી આવતો વર્ણ જો એ હોય તો યે બને. ય પછી આવતો વર્ણ જો ઓ હોય તો યો બને. ય પછી આવતો વર્ણ જો ઉ હોય તો યુ બને. અને યની આગળનો જે વર્ણ છે એ જોડણી નિયમાનુસાર અર્ધો બને. એટલે કે તેની જોડણી, એ શબ્દની જોડણી લખીએ ત્યારે યની પહેલાંનો વર્ણ છે અર્ધ લખાય. હવે આપણે એના ઉદાહરણો જોઈએ. જેમ કે સૌપ્રથમ આપણે સ્વરની વાત કરીએ, એટલે કે ઈ સ્વર છે એની સાથે એનો કોઈ પણ વિજાતીય સ્વર જોડાય ત્યારે એનો સંધિ સ્વર શું થાય એ આપણે સમજીએ. અગાઉના સેશનમાં જોયું એમ આપણે એનો સંધિ શબ્દ પણ જોઈશું અને એ સંધિ શબ્દના આપણે ઉદાહરણ એટલે કે સંધિને આપણે વિભાજિત પણ કરીશું. આમ તો શબ્દને વિભાજિત કરવાનો છે આપણે, સંધિ થાય થયેલો શબ્દ છે અને અહીંયા આપણે સંધિ છૂટી પાડેલા શબ્દને જોઈશું. હવે જોઈએ તો ઈશ્વર છે એ ઈ પછી હ્રસ્વ હોય કે દીર્ઘ હોય, આપણે માત્ર અત્યારે ઈશ્વરના નિયમને ભણવાનો છે. ઈની સાથે જ્યારે અ વર્ણ ભળે. જો અહીંયા ઈ વર્ણ છે તો એનો વિજાતીય અ છે, એટલે કે ઈની સાથે અહીંયા એનો વિજાતીય સ્વર આવ્યો. તો આપણે વ્યાખ્યા જોઈ કે ઈશ્વર પછી કોઈ વિજાતીય આવે તો ઈશ્વર પછી એનો વિજાતીય જ છે, તો શું થાય? તો ઈશ્વરની સાથે જોડાય ત્યારે ઈનો શું થશે? ય થશે. એટલે અહીંયા ય, ઈની સાથે એનો વિજાતીય અ આવ્યો છે એટલે ઈનો અહીંયા ય બની જશે. અને આગળ વ્યાખ્યા જોઈએ તો યની પાછળનો વર્ણ યમાં ભળી જાય છે. જેમ આગળ જણાવ્યું તેમ અ હોય તો ય, આ હોય તો યા, ઓ હોય તો યો. ત્યારબાદ આગળનો વર્ણ છે એ અર્ધ બને છે. જોઈએ આપણે એનો સંધિ શબ્દ, જેમ કે હ્રસ્વ ઈ અને અ. અહીંયા હું તમને સંધિ શબ્દ તરીકે આપું છું પર્યટન. તો વ્યાખ્યા યોગ્ય રીતે સમજી ગયા હોય તો તમને ચોક્કસ આ શબ્દની સંધિ છૂટી પાડતા આવડશે જ. જેમ કે આ નિયમ પ્રમાણે આ શબ્દનો તાળો મેળવીએ તો અહીંયા પ અને રી, કારણ કે અહીંયા પ્રથમ વર્ણ ઈ છે તો અહીંયા પ્રથમ શબ્દ છે એને આપણે છૂટો આખા શબ્દમાંથી છૂટો પાડીશું અને પ્રથમ શબ્દને જોઈશું તો એમાં અંતે ઈ આવે છે, કારણ કે રની સાથે હ્રસ્વ ઈ ભરેલો છે તો પરી. અને ત્યારબાદ આપણે જોઈશું તો અ, તો શબ્દને આપણે છૂટો પાડતા જોઈશું તો પ્રથમ શરૂઆતથી અ લખાશે, અ ટ ન. મેં તમને વ્યાખ્યા જણાવી તે પ્રમાણે ફરી પાછું આપણે આ શબ્દની સાથે વ્યાખ્યાનો પણ તાળો મેળવી જોઈએ. ઈની સાથે એનો વિજાતીય સ્વર ભળે ત્યારે ઈનો ય બને છે અને ય વર્ણમાં પાછળનો વર્ણ ભળી જાય છે. ય વર્ણમાં પાછળનો વર્ણ ભળી જાય, કારણ કે અહીંયા ય છે પરી, તો ર છે, અહીંયા રની સાથે ઈ જોડાયેલો છે તો અહીંયા ઈનો તો આપણે ય કરી નાખ્યો. હવે એમાં રહેલો ઈ આ સ્વર છે એ યમાં ભળી જશે એટલે અહીંયા ઈ થશે. ત્યારબાદ અ ટ ન એટલે કે વિજાતીય સ્વર, ઈની સાથે એનો વિજાતીય અ આવ્યો, તો આમ આ ર છે એ અર્ધ બની ગયો. અહીંયા જુઓ તમે નિયમ પ્રમાણે કે ય ઈનો ય થાય છે ત્યારે એની પાછળનો સ્વર એમાં ભળી જાય છે અને આગળનો વર્ણ અર્ધ બને છે, એટલે કે અહીંયા આગળ રહેલો વર્ણ ર છે એ અર્ધ બનીને અહીંયા રેફ સ્વરૂપે લખાયો.
સમજાયું? એ જ પ્રમાણે અન્ય ઉદાહરણ જોઈએ આપણે. ઈની સાથે અ જોયો, હવે ઈ સ્વર છે એની સાથે આપણે આ સ્વર ભળે એનો તાળો મેળવીએ. તો હવે આપણે એ વાતને ચોક્કસ યાદ રાખવાની છે, ભૂલવાની નથી કે ઈની સાથે એનો કોઈ પણ વિજાતીય ભળે તો ઈનો પ્રથમ તો ય થાય જ, એટલે ય. હવે યમાં આ ભળશે તો શું થશે વિદ્યાર્થી મિત્રો? એનો યા થશે. અહીંયા કૌંસમાં લખું છું યા, કારણ કે અહીંયા આ સ્વર ભળે છે. હવે એવો જ એક સંધિ શબ્દ જોઈએ તો વ્યાકરણ, જે આપણે અત્યારે ભણી રહ્યા છીએ તે વ્યાકરણ. આ શબ્દને આ સ્વરો પ્રમાણે છૂટા પાડીએ તો વી એટલે કે વ છે એમાં ઈ ભરેલો છે. ત્યારબાદ પ્રથમ શબ્દ આ આવશે આકરણ. જો હવે અહીંયા વની સાથે રહેલો ઈ, તો વની સાથે ઈ રહેલો છે જ, તો અહીંયા રહેલો આ ઈ છે એની સાથે એનો વિજાતીય સ્વર આ છે. તો પ્રથમ તો આપણે એનું શું કર્યું? ઈનો ય કર્યો, એટલે કે આપણે અહીંયા ય કર્યો અને આની પાછળ રહેલો વર્ણ આ છે. હવે ઈનો ય બન્યો, ત્યારબાદ આ ભળી ગયો એટલે અહીંયા યા થઈ ગયું, જે મેં અહીંયા લખી બતાવ્યું છે. અને આગળનો વર્ણ એટલે કે વ છે એ અર્ધ બની ગયો આપોઆપ. સમજ્યા તમે વિદ્યાર્થી મિત્રો? આમ આપણે નિયમ પ્રમાણે શબ્દની સંધિને છૂટી પાડતા જઈશું તો ચોક્કસ સમજાશે. હવે આપણે એના પછીનું એક ઉદાહરણ જોઈએ તો ઈશ્વર છે એની સાથે એ ભળે છે. જો અહીંયા અવર્ણનો સંયુક્ત વર્ણ છે આ, એટલે કે અ અને ઈ આપણે આગળ જ્યારે ગુણસંધિ જોઈ એ ગુણસંધિમાં આપણે આ નિયમ વિશેષ સમજી ગયા કે અની સાથે ઈ ભળે છે ત્યારે એ બને છે. જેમ કે ઉદાહરણ આપેલું નરેન્દ્ર, નર અને ઇન્દ્ર, એટલે ત્યાં અ અને ઈ જોડાય છે ત્યારે એ બને છે, એટલે કે એ છે સંયુક્ત અક્ષર છે. હવે આપણે અહીંયા ઈની સાથે સંયુક્ત અક્ષર અથવા તો અ વર્ગના સ્વર તરીકે પણ આપણે એને લઈ શકીએ, પણ અહીંયા એક જુદા સ્વર તરીકે પણ એને સ્થાન મળેલું જ છે. એટલે કે ઈની સાથે જ્યારે એ ભળે છે ત્યારે પ્રથમ તો નિયમ પ્રમાણે ઈની સાથેનો વિજાતીય અ આવ્યો, એ આવ્યો છે, એટલે આપણે એનો ય જ કરી નાખીએ. હવે યમાં એ ભળે છે એટલે એનો સ્વ ઉચ્ચાર શું થશે? યે થશે. આપણે એવું જ એક ઉદાહરણ જોઈએ, પ્રત્યેક. તો શબ્દને આપણે આ જ સ્વરો પ્રમાણે છૂટો પાડીશું ત્યારે પ્રતિ અને પાછળના શબ્દને આપણે લખીશું તો એક. જો ફરીવાર વ્યાખ્યાને અહીંયા સમજતા જ જજો સાથોસાથ, એટલે તમને ચોક્કસ સંધિનો નિયમ સમજાશે જ કે અહીંયા ત વર્ણ છે, તની સાથે ઈ ભરેલો છે, એટલે કે ઈ અહીંયા રહેલો ઈ, ઈની સાથે રહેલો અ, માટે ઈનો વિજાતીય અ છે, એટલે આપણે અહીંયા ય કરી નાખ્યો, યમાં એ ભર્યો એટલે યે થયો, અને આગળ રહેલો એટલે કે અહીંયા ય ય થઈ ગયો અને આ ત છે એની આગળનો છે એટલે એ અર્ધ બન્યો. તો શબ્દની સંધિ થાય છે પ્રતિ વત્તા એક અને તેનો સંધિ શબ્દ બને છે પ્રત્યેક. ત્યારબાદ આપણે ઈશ્વર છે એની સાથે ઉની વાત કરીએ. યણ સંધિમાં ફરીવાર યાદ અપાવી દઉં કે ઈના ઈ વર્ગના કોઈ પણ સ્વર સાથેના વિજાતીય સ્વર ભળે, એટલે કે આ બધા જ ઈ વર્ણના વિજાતીય છે. તો ઈ વર્ણની સાથે ઉ વર્ણ એટલે કે ઈની સાથે તેનો વિજાતીય વર્ણ ઉ આવે છે, ત્યારે ય નિયમ પ્રમાણે આપણે લખ્યો. હવે સ્વર ઉ છે એટલે અહીંયા યનું યુ થાય. તો આવો જ આપણે એક શબ્દ જોઈએ તો ઉપરયુક્ત શબ્દને નિયમ પ્રમાણે છૂટો પાડીએ તો ઉપરી એટલે કે પ્રથમ શબ્દના અંતે રહેલો ઈ અને બીજા શબ્દની શરૂઆતમાં રહેલો ઉક્ત. હવે અહીંયા ઈની સાથે એનો વિજાતીય છે જ, એટલે ઈનો ય બન્યો, યમાં ઉ ભર્યો એટલે યુ થયો, અને આગળનો વર્ણ એટલે કે અહીંયા ર છે એ અર્ધ બન્યો, એટલે અહીંયા શબ્દની જોડણી આપણે લખી ત્યારે રને આપણે અહીંયા અર્ધ લખ્યો, ઉપરયુક્ત. હવે આપણે આગળ એક બીજું ઉદાહરણ જોઈએ, ઈ અને એની સાથે એનો વિજાતીય સ્વર જે ઉ છે એ દીર્ઘ છે, તો એનો પણ શું થશે? તો ઈનો વિજાતીય છે ઉ, એટલે ઈનો તો પ્રથમ ય થઈ જ જશે, એની સાથે એનો દીર્ઘ એનો વિજાતીય છે એ દીર્ઘ ઉ છે તો એ ભળે છે ત્યારે યુ થશે. હવે આપણે અહીંયા ઉદાહરણ જોઈએ તો ઉદાહરણમાં છે વ્યૂહ. શબ્દને છૂટો પાડીએ ત્યારે પ્રથમ તો વી, ત્યારબાદ આવશે ઉહ. એટલે કે શબ્દમાં સૌ પ્રથમ વ છે એ વની સાથે રહેલો વર્ણ એટલે કે સ્વર ઈ છે અને ઈની સાથે એનો વિજાતીય ઉ છે. અહીંયા ઈનો વિજાતીય ઉ હોવાથી અહીંયા ઈનો ય કર્યો આપણે. હવે ઈનો ય કર્યો એટલે યની પાછળનો રહેલો વર્ણ ઉ છે દીર્ઘ છે, એટલે અહીંયા ઉ થઈ ગયો, એટલે યુ દીર્ઘ બન્યો અને વ છે એ આગળનો છે એટલે વ છે અર્ધ બન્યો. આમ આ નિયમ પ્રમાણે જો તમે પાઠ્યપુસ્તકમાં રહેલા અન્ય શબ્દોને પણ તપાસશો તો ચોક્કસ તમને આ યણ સંધિ સમજાશે. વ્યાખ્યા છે એ આપણને એકદમ સરળ રીતે સમજાય તેવી છે, પણ એ વ્યાખ્યાને સ્પષ્ટ રીતે સમજશો તો તમને આ જોડાક્ષરવાળા રહેલા શબ્દો છે, આ દરેકે દરેક શબ્દો છે જોડાક્ષરવાળા શબ્દો છે, જેમ કે પર્યટન, વ્યાકરણ, પ્રત્યેક, ઉપરયુક્ત અને વ્યૂહ. છતાં પણ એ વ્યાખ્યાની સાથે તમે આ દરેક સ્વર છે એનો તાળો મેળવતા જશો તો તમને દરેકે દરેક શબ્દ છે એની સંધિ છે એ છૂટી પાડતા અવશ્ય આવડશે. આમ પાઠ્યપુસ્તકમાં રહેલા અથવા તો વ્યાકરણમાં રહેલા ઘણા બધા શબ્દો છે, વ્યાકરણનું પુસ્તક હોય તો એમાં પણ તમે તપાસી જુઓ તો તમને અઢળક ઉદાહરણો મળશે. અને એના દ્વારા મેં અહીં તમને જે યણ સંધિનો નિયમ સમજાવ્યો એ યણ સંધિનો નિયમ છે એ એકદમ સ્પષ્ટ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં બસ આટલું જ. વધારે અભ્યાસ માટે આપ થોડી વધારે મહેનત કરી શકશો અને પાઠ્યપુસ્તક, વ્યાકરણ કે અન્ય સાહિત્યમાંથી તમે વિશેષ ઉદાહરણ મેળવીને વિગતે સ્પષ્ટીકરણ કરી શકશો. આજે અહીં વિરમીએ. નમસ્કાર.